હલો, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's Kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કેરીનો વઘારીયો છુંદો, જે બાળકોને ટિફિનમાં નાસ્તામાં આપવા માટે કે પછી જ્યારે પણ શાક ના ભાવતું હોય ત્યારે આપણે આ છુંદો સાથે રોટલી ખાઈ લઈએ તો સંતોષ થઈ જાય. તો એવો જ એક આપણે જે કેરીનો વઘારીયો છુંદો બનાવીશું, જેને આપણે આખું વરસ માટે સાચવી શકાય એ જ રીત હું આજે તમને બતાવીશ. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે કેરી લઈ લઈશું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલી કેરી લીધી છે. અહીંયા મેં તોતાપુરી કેરી લીધી છે. આપણે એને સરસ ધોઈ લઈએ, ધોઈ અને લૂછી લઈશું અને પછી એને છાલ ઉતારી દઈશું. એટલે આપણે સરસ એને લૂછી લઈશું અને ઉપરનો ડીટીનો ભાગ કાપી લઈએ અને હવે એને આપણે છાલ ઉતારી દઈશું એની. તો આ રીતે આપણે બધી જ છાલ ઉતારી દઈએ. અને આ ફ્રેન્ડ્સ, વિડીયો ગમતો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો. તો જુઓ, અહીંયા મેં બંને કેરીની છાલ ઉતારી દીધી છે. હવે આપણે એને આ રીતેની છીણી લઈ લઈશું અને છીણીથી છીણી લઈશું. તો આ રીતે આપણે છીણીથી આપણે એને છીણી લેવાની. તો હું અહીંયા બંને કેરીને છીણી લઈશ. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણું છીણ તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે બંને કેરીને છીણી લેવાની. અને ફ્રેન્ડ્સ, વઘારીયો છુંદો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, જે નાના મોટા સૌને ભાવે છે. તો જરૂરથી તમે પણ આ જ રીતે બનાવજો અને આપણે એને આખું વરસ સાચવી પણ શકીએ છીએ. તો જો ફ્રેન્ડ્સ, સરસ એવું આપણું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક તપેલીમાં ટ્રાન્સફર કરી દઈએ. તો બધું છીણ આપણે એક તપેલીમાં લઈ લઈશું. તો અહીંયા ધ્યાન એટલું રાખવાનું છે કે જો ખાટી કેરી હોય તો આપણે જેટલું છીણ હોય, ધારો કે પાંચસો ગ્રામ છીણ હોય તો એની સામે આપણે સાડી સાતસો ગ્રામ એટલે કે છસોથી સાતસો ગ્રામ જેટલી ખાંડ લેવાની હોય છે, દોઢી ખાંડ લેવાની હોય છે. તો અહીંયા મેં પાંચસો ગ્રામ કેરી સામે સાતસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તો હવે આપણે બધું જ એને મિક્સ કરી દઈએ. ચમચીની મદદથી કેરી અને ખાંડ બંનેને મિક્સ કરી દઈએ. તો હવે બધું આપણું મિક્સ થઈ ગયું છે. તેને આપણે ઢાંકીને રવા દઈશું જ્યાં સુધી એ ખાંડ બધી ઓગળી અને એનું પાણી ના છૂટું પડે ત્યાં સુધી આપણે એને રવા દેવાની છે. તો જુઓ ફ્રેન્ડ્સ, સરસ એવું ચાર કલાક પછી આપણે ખાંડ અને કેરીમાં સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એને એક તાવડીમાં લઈ લઈએ. તો અહીંયા મેં સ્ટીલની તાવડી લીધી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ખટાશવાળું આપણે એલ્યુમિનિયમની તાવીમાં નહીં લઈ શકીએ. તો મેં અહીંયા, તો તમારી જોડે નીચેથી જાડા બુંદાવાળી તપેલી હોય તો તપેલીમાં લઈ શકો છો. અહીંયા મેં સ્ટીલની કઢાઈ લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને એને સતત હલાવતા રહીશું. જ્યાં સુધી આપણી ખાંડ ઓગળી અને ચાસણી ના તૈયાર થાય ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે. તો અહીંયા મેં મીઠું નહોતું નાખ્યું, તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અંદર અને એને પણ મિક્સ કરી દઈએ અને આપણે એને સતત હલાવતા રહીશું. તો લગભગ આ છુંદો થતાં અડધો કલાક જેવો થાય છે. ત્રીસ મિનિટ સુધી આપણે એને હલાવવાનું રહે છે. તો જો ફ્રેન્ડ, સરસ એવી ખાંડ પણ ઓગળી ગઈ છે અને કેરીનો પણ છીણનો પણ કલર બદલાવા માંડ્યો છે. તો આ જ રીતે આપણે સતત એને હલાવતા રહેવાનું, નહીં તો નીચે ચાસણી બેસી જશે. જ્યારે એનો કલર બદલાઈ જશે અને એક તારની ચાસણી થશે ત્યાં સુધી આપણે એને હલાવવાની છે. જો તમારે થોડો રસો રાખવો હોય તો તમારે થોડી વાર માટે થોડું દસ મિનિટ પહેલાં આપણે ગેસ બંધ કરી દેવાનો. તો જો ફ્રેન્ડ, સરસ એવા બબલ્સ પણ થવા માંડ્યા છે અને ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે અને રસો પણ થવા માંડ્યો છે. તો આ જ રીતે આપણે એને હલાવતા જઈશું અને થોડું થોડી વારે ચેક કરતા જઈશું. તો જો સરસ એવી કેરીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લઈશું કે આપણે એની ચાસણી થઈ કે નહીં. તો અહીંયા એક તાર જેવી ચાસણી તૈયાર થવા માંડી છે. તો જો ફ્રેન્ડ, સરસ એવો આપણે તૈયાર થઈ ગઈ છે, એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર લાલ મરચું ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈએ અને ગેસની ફ્લેમ પછી બંધ કરી દઈશું, કારણ કે આપણો છુંદો તૈયાર થઈ ગયો છે. આપણે થોડો લાલ મરચું નાખી અને આપણે એને સરસ મિક્સ કરી દઈએ. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવો આપણો વઘારી છુંદો તૈયાર થઈ ગયો છે. તો એના માટે હવે આપણે વઘારિયા છુંદા માટે વઘાર તૈયાર કરીશું. તો આપણે મેં વઘારિયું લઈ લીધું છે. એની અંદર મેં એક તજનો ટુકડો, બે લવિંગ, તલ, સૂકા લાલ મરચાં અને એક ચમચી રાઈ લઈ લઈશું. રાઈ તતડે એટલે આપણે જે છુંદો તૈયાર કર્યો છે એની અંદર આપણે આ વઘાર નાખી દઈશું. આ રીતે આપણો વઘાર્યો છુંદો તૈયાર થઈ ગયો છે. આપણે બધું જ એને ચમચાની મદદથી સરસ એવું મિક્સ કરી દઈએ.
તો આ રીતે આપણે બધું જ મિક્સ કરી દઈશું. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવો આપણો વઘારી છુંદો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં નીકાળી દઈએ. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવો આપણો વઘારી છુંદો કેવો સરસ દેખાય છે. એ ખાવામાં પણ એટલો જ ટેસ્ટી, ખાટો મીઠો લાગે છે. તો જરૂરથી તમે પણ આ સિઝનમાં વઘારેલો છુંદો જરૂરથી બનાવજો. એને આપણે લાંબા ગાળા સુધી સાચવી પણ શકીએ છીએ. સાચવવા માટે આપણે કાચની બરણીમાં એને ભરી દેવાનો અને આખું વરસ માટે એને સાચવી શકાય છે અને ખાઈ શકાય છે. તો ફ્રેન્ડ્સ, મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.